ભરૂચ લોકસભા ઉપર ભાજપના ઉમેદવાર શ્રી મનસુખભાઈ વસાવાએ રેલી કાઢી ઉમેદવારી પત્ર ભર્યું. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ સતત સાતમી વાર પોતાનું ઉમેદવારી પત્ર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાને અર્પણ કર્યું. આ ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયામાં પ્રદીપસિંહ જાડેજા, દર્શનાબેન જરદોશ, અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, રીતેશભાઈ વસાવા, દેવકિશોર સ્વામી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. શક્તિનાથથી કલેક્ટર કચેરી સુધી ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં આદિવાસી નૃત્ય અને ડીજેના તાલે લોકો જૂની અને એક જ ચાલે મનસુખભાઈ ચાલે જેવા ગીતો વાગી રહ્યા હતા.
માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા જ રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.